visavadar માં ચાલતી ખનીજ ચોરી તમામ સરકારી અધિકારી તેમજ Mamlatdar તંત્રનું ભેદી મૌન.
મારું નામ આજાભાઈ ગુસાભાઈ વાઢેર.
તમારો પ્રશ્ન શું છે હવે?
અમારો પ્રશ્ન એ છે કે આ ગૌસર ખેડૂત એક તો વારી લીધા છે, વાહે થોડું ગૌસર વધ્યું છે, એમાં ઈટુના ભઠ્ઠાવાળા બધી ધૂળ લઈ જાય છે. ધૂળ લઈ ગયા પછી માટી લઈ ગયા કે ખર્ચ તો થાય નહીં. તો સાહેબોને રજૂઆત કરી છે વારંવાર, તો એ આ કરે છે, કાંઈ જવાબ દેતા નથી.
તમે કોઈને રજૂઆત કરેલી હતી?
અરે બે ચાર વાર રજૂઆત કરી આ અને મેં અરજી દીધી, પણ કોઈ ધ્યાન દેતું જ નથી. આવે ગાડીઓ લઈને નીકળે અને જોતા જાય ને વ્યા જાય, વહીવટ કરતા હોય એવું લાગે છે અમને.
મારું નામ ધાનાભાઈ ગઢવી, હું માલધારી છું અને અહીંયા visavadar રહું છું.
તમારો પ્રશ્ન શું છે તમારો?
અમારો પ્રશ્ન એમ છે કે આજ 5 વર્ષથી અમે ગૌચર બાબતમાં મથીએ છીએ, પણ સરકાર એમાં કાંઈ ધ્યાન દેતી નથી. અમે ધક્કા ખાઈ ખાઈ અને થાકી ગયા છીએ, છતાં એનો કાંઈ નિકાલ આવ્યો નથી. અને એ નિકાલ તો હજી આવ્યો નથી, પણ છતાં અમે બહાર ચારીએ છીએ, જ્યાં આ પડ્યું છે એમનેમ ગૌચર એ ત્યાં ચારીએ છીએ ને ન્યાય આ રીતના આવા ખાડા કરી કરી અને જ્યાં ઈંટુના ભઠ્ઠાવાળા છે એ અહીંથી બધી માટી બધી ભરી જાય છે અને માટી એકવાર ખોદાઈ ગઈ પછી ખડ થતું નથી. તો હવે એક તો દબાણ કરી લીધું છે, ત્યાંથી નથી છુટકારો થતો. બીજા નંબરમાં જ્યાં ખુલ્લું છે ગૌચર ત્યાં માટી ભરી જાય તો અમારે માલ લઈને જવું ક્યાં? અમારા માલધારીને અત્યારે પૂરી કમનસીબી કહો તો કમનસીબી ને બુરી દશા કહો તો બુરી દશા છે. અમારું કોઈ સાંભળવા રાજી નથી. આવી પરિસ્થિતિ અમારી અત્યારે થઈ છે.
પછી તમે આ માટી ભરી જાય છે ટ્રેક્ટરવાળા, એની રજૂઆત કોઈને કરેલી છે?
એની રજૂઆત બહુ કરી છે, પણ હવે અત્યારે સરકાર આખાડા કાન કરે છે, કોઈ ધ્યાન દેતું નથી. ગાડીઓ લઈને આવે છે, ચક્કર મારીને વૈયા જાય, ટ્રેક્ટરો ભરતા હોય તો સામું જોતા જાય છે અને બધું ચાલુ છે. અત્યારે સિસ્ટમમાં બધું હાલે છે, એટલે અત્યારે અમારાથી કાંઈ થાય એવું છે નહીં.